નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના જેતપુર ગામના કમલેશભાઈ ગામેતી થાવરાજીનું ઘર ઘર વખરી અને પશુ બળીને ખાખ થઈ ગયા છે. તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસના ગુરુવારના રોજ બે ત્રીસ કલાકે અરવલ્લી ભિલોડા તાલુકાના જેતપુર ગામે ગામેતી કમલેશભાઈ થાવરાજીના ઘરે અગમ્ય કારણસર અચાનક આગ લાગી હતી, જેમાં તેમની ઘર વખરી અને ઘરની આગળ એક ભેંસ અને બે ગાય બળીને ભસ્મીભૂત થઈ ગયેલ છે, જેના લીધે ઘર પરિવારના આવકના સાધન સામગ્રી બળીને ખાખ થઈ ગઈ છે અને જેમાં આશરે આર્થિક ચાર લાખ જેટલું નુકસાન પામેલ છે, જેના કારણે પરિવાર આર્થિક મુશ્કેલીમાં આવી પહોંચે છે. સરકારશ્રીને પરિવાર તરફથી આર્થિક મદદ મળે તેવી વિનંતી અને આજીજી કરવામાં આવી છે. Padkar Arvalli ન્યૂઝ દ્વારા પણ સરકારશ્રીને વિનંતી કરવામાં આવે છે કે આવા ગરીબ પરિવારને આર્થિક સહાય આપો તેવી વિનંતી.
હું અરવલ્લી જિલ્લાનો હું, ભિલોડા તાલુકાનો હું અને જેતપુર ગામનો હું અને મારું નામ છે ગામેતી કમલેશભાઈ થાવરાજી. અને મારે હતી હું લગ્નમાં ગયેલો હતો, મારા ભત્રીજીનું લગ્ન હતું અને અચાનક આગ બળવાથી માર હતી એક ગાય, બે ગાયો ને એક ભેંસ મરી ગઈ અને મેં હતી કંઈક સરકાર કંઈક સહાય આલે તે એવું કંઈક કરે છે, કેરે બળી ગયું.